હાલો મિત્રો, આજ જો સાંજ પડી ગઈ છે અને આપણે સૂર્યદેવ આપણા હાથમાં આવી ગયા છે અને અત્યારે વિડીયો ચાલુ કર્યો છે. રામ રામ, જય માતાજી. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. આજે આપણે એક મસ્ત મજાની રેસિપીનો વિડીયો આવશે, જોવાનું ના ભૂલતા. હાલો ભાઈ, હવે જો કે સાંજ પડી જશે અને અમારે વારુમાં બને છે એક લાપસી. કીધું ખાવાનું મન થઈ ગયું, આ બાજુ કીધું છે ભાઈને, કીધું લાપસી બનાવી હારી.
આવડશે એવી બનાવીશ, આવડતી નહીં.
ભાઈ, ખરેખર આવડે છે.
મારે ના, મને ના આવડતી.
જો કે આ રીતે રોટ તો કંઈક મિક્સ કરી વાર્યો છે. આ બાજુ આ એક ભડકું ભાઈ, અને પાણી મૂકી દીધું છે ગોળનું નાખીને કમ્પ્લેટ.
લોટ નથી, ભડકું છે. મોરણ દેવું પડે ને તેલનું.
ના ભાઈ, તેલનું મોરણ નાખ્યું છે તો કે કા
લાપસી દાળ.
લાપસી અને દાળ બનાવવાની છે.
કીધું ના કે કે કરો હો ને, લાપસી દાળ ખાવું, લાપસી દાળ ખાવું. આજ બનાવી વારી.
હવે જો કે આંધણ આવી ગયું છે અને આ લાપસી ઓરવાની છે, એટલે કે ભડકું.
ઓરી જ ગઈ લાપસી. મૂકવાની ભેટકું.
હવે ભડકું નાખે છે તો કે.
ગા દોઈ આવી.
અને ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે. અને આ છે અમારું રસોડું દેશી, ધાબાના પગથિયા નીચે. જો કે હવે ગા દોવા જવાની છે તો થોડીક મદદ કરાવી એટલે થોડીક ઉતાવળ થાય. હવે આ કંઈ ચેક કરે છે કાં?
શાક ના કરતી.
તો?
એ આવી રીત કરવાનું હોય એટલે આમ હે ને બાગ આમ પાડીને એટલે લાપસી હારી સડે.
એવું હોય?
એ બધા આમ કરે છે એટલે મને ના પાકી ખબર. બા લાપસી બનાવે ને એટલે આમ કરતા હોય એટલે કરું છું.
બાજી લાપસી હોય તને બનાવતા આવડે નહીં જો કે આવડશે?
શી ખબર, થાય એવી ખરી, જેવી થાય એવી ખાઈ લેવાની હોય.
તો બરોબર લેવા.
બાને ક્યાં લેવા જવા?
ફોન કરીને પૂછી લે ને ઓલા ઘોડે જોક્સમાં આવે એમ.
હે? ઓનલાઈન જોઈ લેવાય, ફોનમાં જોઈ લેવાય.
તો ભલે ને વાગી હોય.
બરી જાય.
લાઈ મસાલા લાઈ ઊભું એટલે.
આ લીધું છે મરચાં અને ટમેટું દાળના શાકમાં નાખવાનું છે.
ઈ ન લાવવાના.
કા?
લસણની કરી તેલમાં તરી, બીજાની શું બીરી. મજા આવી તો કોમેન્ટ કરજો.
Wow.
હાલો ભાઈ, હવે જો કે આપણે લાપસી કમ્પ્લીટ બની ગઈ છે, કમ્પ્લીટ જો કે તૈયાર થઈ ગઈ છે લાપસી. આવી રીતની લાપસી છે. અને આ છોકરો કાંઈ શું કહે છે?
ખાંડી નાખી નો કરી નાખો.
હાલો ભાઈ, અમારે આ બાજુ વનરાજભાઈ શું એલા કરે છે તમે?
વાટક્યા દાદા નથી લાવવાના, થાળીમાં લેવાની હોય.
લસણ ખાંડું શાકુ જ લાવો.
હાલો રામજી મારે વાટકા લઈ આવ્યો છે.
અરે માં હલાવાની કડી.
હાલો ભાઈ, હવે જો કે દાળનો વઘાર લેવાનો છે અને ટમેટાની કટકી નાખો ને ફટાફટ.
મગજ જ નથી ઠેકાણે દીધો. કોબડી છે નથી પડતી.
મરચું નાખી દીધું, બધું નાખવાનું.
ચોલામાં લઈ લેજો.
હવે આવી રીતે કલરમાં આવી છે ને હવે દાળ એડ કરવાની, એડ કરે છે. જો કે દાળ
હું તો માવા ખાવા જઈશ, મારા બાપા ખાઈ ગયા. ડાયલોગ મારો.
કલર ભાઈ એક નંબર છે હો ભાઈ, કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે, કોણ જાણે.
હાલો ભાઈ, આવી રીતની મસ્ત મજાનો આપણે વઘાર આવી ગયો દાળનો અને દાળ થોડી એડ કરવાની બાકી છે. હા, મીઠા લીમડાના પાંદડા નાખી દીધા.
નમક ડાયરેક્ટ દઈને.
હવે નમક નાખે છે.
મમ્મી.
અને એ
હળદર.
વધારે બોલો ને.
વધારે બોલવાની બાધા હોય.
કભી ભી નારાજ હો જાતી હે. દાળનો કલર સારો છે, એક નંબર પીળો કલર હે.
એને એવો જ કલર હોય.
તપેલું જરાક ત્રાસું થઈ ગયું. હાલો ભાઈ, દાળ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે રેડી. હવે થોડીક વાર આપણે સડવા દઈશું દેશી ચૂલા ઉપર.
દેશી સુલો ડખી ગયો.
ચૂલો જો કે પતી ગયો છે, પૂરું થઈ ગયું ચૂલા ભાઈનું, નવો લેવાનો છે.
લાખ રૂપિયાનો.
પાણી લાય થોડું.
હા, મીંદડી અમારે ખાવા બેસી જ ગઈ છે. તો હજી ડાયર તો સડવા દે ભાઈ. હે,
ન ખાવું.
શિરાવાનું થઈ ગયું હે મિત્રો.
દાળ લાપસી ખાવું લે.
એટલે વારું હોય અત્યારે હવે કે
વારું શિરાવાનું.
ખાવું જ લેતી જા.
શિરાવાનું થઈ ગયું હે.
વાટકો લેતી.
જમવાનું તૈયાર થઈ ગયું.
આ રે વાટકો નો લાય આ રે
જમવાનું તૈયાર થઈ ગયું હે મિત્રો.
ચાલો જમવા જઈશું.
હવે જમવા જઈશું.
એવું નહીં તો હાલશે ને. હે
એ ઊભો થા.
તો નાનું હે.
હાલો ભાઈ, હવે ડાયટ કમ્પ્લીટ બની ગઈ છે અને લાપસી પણ તૈયાર થઈ ગઈ હાઈ ક્લાસ. અને આ બાજુ મારે પીરસી પણ દીધું છે અને વારુંનું જો કે ચાલુ કરી વાર્યું છે. કાં કેવી બની ભાઈ?
એક નંબર.
હે,
એક નંબર.
આમ તઈ ખબર પડે કેવી થઈ છે.
રખા તુમ બી હોય.
હાલો ભાઈ, વારું જો કે કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને હાલો બધા અમારા યુટ્યુબ પરિવાર વારું કરવા. હાલો બધા આવી જાઓ વારું કરવા. અને હવે વિડીયો આપણે પૂરો કરશું.
આમ માણા બેઠો ને આમ બે તારું નામ રાખની મૂકો એટલે ફોન ત્યાં મૂકો ને મૂકો મૂકો હલાયો.
આજનો વિડીયો આપણે આવો જ કંઈક રહ્યો છે. તમને જો અમારો વિડીયો સારો લાગ્યો તો અમારી ચેનલને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું આપણે કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.